નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, મધ્યપ્રદેશના જબલપુરમાં હૈયું હચમચાવી નાખે એવી ઘટના બની છે. લગ્નમાં બહેનની વિદાય થાય તે પહેલા જ પાંચ ભાઈઓના મોત થઈ ગયા છે. બહેનના લગ્નની જાન આવવાની હતી અને ટ્રેક્ટર નીચે દબાઈ જતા પાંચ ભાઈઓના મોત થઈ ગયા છે. આ ગમખ્વાર અકસ્માત જબલપુર નરસિંહપુર રોડ પર ચાર ગામના તિનેટા ગામમાં થયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર લગ્ન હોવાથી બધા પાણીની સુવિધા ઊભી કરવા લાગ્યા હતા, ત્યારે પરિવારનો એક સગીર પાણીનું ટેન્કર લેવા માટે ટ્રેક્ટર લઈને નીકળી પડ્યો હતો. ત્યારે તેની સાથે વધુ છ સગીરો પણ સાથે ગયા હતા. જોકે ટ્રેક્ટર અડધો કિલોમીટરનો રસ્તો કાપતા જ અનિયંત્રિત થઈને દસ ફૂટ નીચે ખેતરમાં પલટી ગયું હતું, જેમાં બધા બાળકો નીચે દબાઈ ગયા હતા. આ અકસ્માત પર મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે શોક વ્યક્ત કર્યો હતો. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર તેમણે મૃતક બાળકોના પરિવારજનોને બે બે લાખ રૂપિયાની આર્થિક સહાયની જાહેરાત કરી છે અને ઘાયલોને તમામ યોગ્ય સારવાર આપવા નિર્દેશ આપ્યો છે. બીજી તરફ અકસ્માતની માહિતી મળતા જ કેબિનેટ મંત્રી રાકેશ સિંહ મેડિકલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને પીડિત પરિવાર સાથે મુલાકાત કરી હતી.